આપણા વિજાપુર બાલ કપાવવા માટે બાલ મોટા થઈ જાય. અરુણ અમાર પૂછ્યો છે
આવું કે ખબર?
કુરકુરિયો કહેવાય લે ના લે, તો લચ્છી તો બંસરી વિજાપુરની પ્રખ્યાત.
કુરકુરિયા.
માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું આપણા વિજાપુર બાલ કપાવવા માટે, બાલ મોટા થઈ જાય. મહેન્દ્ર અને અરુણ બેન ફોન કર્યો, આવી એક્ટિવા લઈને. અરુણ અમારો મહેન્દ્ર નીકળી જાય બાલ કપાવવા માટે વિજાપુર જઈએ.
બાલ કપાવાના કઈ સ્ટાઇલ કપાવીએ બોલો? કઈ સ્ટાઇલ બાલની કપાવવાની આપણે?
આવી જઈએ વિજાપુર બાલ કપાવવા માટે. બે ત્રણ નંબર હતા તે બાયનું ભારે. અરુણ અમાર પૂછ્યો છે
આવું કે ખબર?
કુરકુરિયો કહેવાય લે ના લે, તો કુરકુરિયો ના, એ કોક બીજું હોય યાર, જે હોય એ જ ને.
કુરકુરિયા કેવા આવ્યો? પેના મસાલા જેને ખાવો આવી જાઓ.
હા, વત્તા આવડે ઇંગ્લિશ. અને લચ્છી પીવડાવીને, લચ્છી પીવડાવીને
બહુ ટેસ્ટી, બહુ ટેસ્ટી. હજી ઉનાળો આવે નહીં એટલે હાલ હજી પીવા નહીં.
અમારે લચ્છી પીવડાવે અરુણ. અરુણના દુબઈથી બહુ પૈસા આવે એટલે લચ્છી પીવડાવે, વાંધો નહીં. હા, મહેન્દ્ર મહેન્દ્રની એક્ટિવા લઈને આવ્યા. ગાડી ગાડી તો બહાર જીતી એટલે નકર ગાડી લઈને આવો ને ડા, નકર ગાડી પાવામાં મહેન્દ્ર લઈને આવી જાય. શું કેવું અરુણ કે
મારું એ કોઈ કેવું નહીં.
તારને કપા બાલ બાલને કપા?
હમ ના, બાલ નહીં કપાવાના.
તને તો દુબઈ જ ગમતા છે નહીં?
મન મને દુબઈ બાલ હારા કાપાઈ જ માર જવું પછી પૈસા દુબઈ તો બાલ કપાવા.
અમારા અરુણ દુબઈ જઈને આવ્યો ને એટલે વૈકન એને ઓછું ગમે, કેમ કે દુબઈમાં રહીને આવ્યો, દુબઈ બાલ બાલ કપાવે એટલે વૈકન ઓછી મજા આવે એને. લચ્છી લેવા લચ્છી અરુણી અરુણી કરાઈ લચ્છી ત્રણ વિજાપુર ચોકડી પર આવેલી છે, મસ્ત બનાવી. તો વિજાપુરથી બાલ કપાઈને આવી જાય અને જોઈને બે જઈએ. લેપટોપ બગડ્યું હતું આપણું, તે ચાલુ થઈ ગયું. લેપટોપનું લોક ચાલુ કરીને બે જઈએ. ઘણા દિવસથી બંધ થઈ ગયું, ચાર્જિંગ થતું નહોતું, ચાર્જિંગ થઈ ગયું, ચાલુ થઈ ગયું લેપટોપ. આમાં બે આવી જતા રોડ પર, ઘેર કંટાળો આવતો હતો, ટાઈમ જતો નહોતો એટલે સચિન ઊભો રહ્યો.
તો મિત્રો, ટાઈમ પાસ કરવા માટે રોડ ઉપર આવી જાય જેડીએમ બે.
A few moments later.
મંગળવાર હતો તે હું અને અરુણના બે આવી જઈએ દર્શન કરવા માટે. અરબરાજભાઈ કોટરી કેવું મંદિર એમ કે
મંદિર આવું અને તમે દર્શન કરજો. તમારે જે માગો એ માગી લેજો, દર્શન કરાવીએ છીએ અમે, બરોબર?
જય દર્શન કરીને અમે અરુણને બે જઈએ. અરુણ આજ તો હોટલમાં ખવડાવવા.
બંસરીમાં ખાવાનું હોટલ બતા, તું હોટલ બતા.
હોટલ બંસરી VIJAPURની પ્રખ્યાત હોય કન અમારા દાતાશ્રી અરુણ યાદના.
તમારે ખાવું તો આવી જજો, બરોબર? પછી એવું કે એવું કહેતા નહીં કે કીધું નહીં.
પૈસા બહુ પૈસા અમારા અરુણ, બહુ પૈસા.
બહુ પૈસા છે આપણા.
એક ગોટ છે નહીં અરુણ દુબઈથી તો ખાસા પૈસા લઈને આવ્યો. જે આમ ખાવા અંદર ખાઈ બાઈને આવીએ જઈએ. ફૂલ ધરાઈને ખાઈ લીધું. ખાધું ને અરુણ ધરાઈને ને?
ધરાઈને ખાધી હો, પનીરનું શાક ખાધી તું.
અમારા સુરભા આવી જાય, ખાઈને આવી જાય, પાર્સલ લઈને આવી જાય. સુરભા પાર્સલ લઈને આવ્યા.